તો ત્રણ વસ્તુ જે જાણે એનું નામ ભક્ત. ભક્તના તો અનંત લક્ષણ છે, પણ આ પ્રસંગમાં, આ કથામાં, આ દર્શનમાં ત્રણ વસ્તુ સમજીએ તો જેના તરફ ભાવ છે, શ્રદ્ધા છે, એની માનસિકતા જાણીને સેવા કરે. એનું મન, અને એ આપણા બધાના અનુભવ હોય. આપણે ઘરમાં આપણા વડીલનું, માતા પિતાનું આપણે જેના તરફ અતિ આદર, એનું મન નથી જાણી શકતા? તરત મન જાણી જઈએ છીએ. મનને આપણને ખબર પડી જાય કે નહીં આ વખતે ઘરમાં પત્ની ખીજાઈને બેઠી તો આપણને નથી ખબર પડતી, ખલાસ કંઈક છે, કંઈક ફર્યું છે. આપણે મન નથી જાણી શકતા? દાસ હોય જાણી જ જાય છે, ખબર પડી જાય. હું લોકો લટકા કરતા હોય છે. મર્દ બનો, પોતપોતાના પક્ષને સ્વધર્મ, માતાઓ પોતાની રીતે પોતાના પક્ષને નિભાવે, પુરુષ પોતાની, અને બંને આમ તરાજુના ત્રાજવા આમ બંને સરખા ચાલે અને બંને ભેગા થઈને રામ રામ ભજો હરિ ભજો. જીવન જીવવા જેવું છે બાપ. સામો પક્ષ ન સુધરે તો એક પક્ષ સુધરે તોય ક્રાંતિ થાય, કારણ કે સત્યની અસર કોઈને કોઈ દિવસે થયા વગર રહેતી જ નથી. થાય જ. એક વ્યક્તિ બહુ જ ગરમ સ્વભાવનો છે, પણ તમે કમરો જ એસી વાળો કરી નાખો તો એને ટાઢ ન વાય, એને ઠંડક શરૂ તો થાય. સ્વભાવની ગરમી ભલે રહી, પણ શરીર તો ઠંડક આપવા માટે ધીરે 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 ધીરે. અને આપણે તો જન્મ જન્મમાં માનનારા છીએ. ઉતાવળે શું છે? ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા. આ બધા પહેલાના શેરો. ત્યાં સ્વર્ગ ન મળે તો મુસીબતના પોટલા. એટલે તો મેં મરવાની ઉતાવળ કરી નથી. જલન માત્ર મુસીબત. શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરાનમાં તો ક્યાંય પયંબરની સહી નથી. ઉતાવળ એ શું છે? ઘણા માણસો બહુ ઉતાવળ, મારે મરી જવું, કાંઈ ન્યા કોઈ સામે અહીંયા કરવાનું નથી, અહીં બેઠો છે ને ભાઈ. ઘણા કે બસ બસ હવે આપણે મરી જવું છે, બસ આપણે કાંઈ જીવન નથી. ત્યાં કોઈ તારા કળશને શ્રીફળ લઈને કોઈ ઉપર ઉભા છે ને, સોફા સેટ તારા માટે મૂક્યા છે કે આવો પધારો, લ્યો, શું લેશો, ચા લેશો, કોફી લેશો? એના કરતા અહીંયા ફેંટા બેંટા જો મળે એ પીધો ને પડ્યો રહો ને અહીંયા. હા, અહીંયા સારું છે, કેટલું સારું, સત્સંગ મળે, કથા મળે, આનંદ કરીએ. આવું ત્યાં હશે કેમ એ કોને ખબર. અજાણ્યા પ્રદેશમાં જે પંથ છે અજાણ્યો જાણ્યા વિના જાવું. આપણને શું ખબર ભાઈ, સ્વર્ગ સ્વર્ગ બધા કરે છે, આપણા માટે તો આ સ્વર્ગ છે. અનિલભાઈ, હા, આ વખાણ કરવા નથી કહેતો બાપ, પણ આજ સ્વર્ગમાં જ છીએ આપણે. આવી લહેર બીજે ક્યાં આવે? હું બહુ રાજી થયો, આટલા માણસોને પ્રસાદ, આટલા માણસોને આવકાર, આ તમારા બાપ દાદાઓના પુણ્યનો પ્રતાપ. અને મને આજે બહુ ગમ્યું કે આજે અહીંયા કહેવામાં આવ્યું કે એના છોકરાઓ આ ચીલો ચાલુ રાખે. હું આશીર્વાદ આપું કે છોકરાઓને આવી સમજ અને આવી બુદ્ધિ બની રહે. કેટલા માણસો રાજી થાય. આ પ્રવૃત્તિની આગળ રૂપિયો હું ગણતરીમાં, રૂપિયાની શું ગણતરી? કેટલા લોકો આનંદિત થાય. ભજન અને ભોજન બંને ચાલે. પકડી પકડીને તમે વ્યાસગાદીનું પૂજન કરવા માટે બધા મહેમાનોને લાવો છો. આ મોટું બહુ બહુ રૂડું કાર્ય છે. આમાં એક બે માણસને લાગી જાય ને તો આખો યજ્ઞ સફળ થઈ જાય. છોકરાઓ માટેની જે વાત કરી એ વાત, એટલે છોકરાઓ સમજશે, જરૂર સમજે જ, કેમ ન સમજે? અમારા બાપ દાદાઓ આવું કરે છે. હા થાય જ બાપા, થાય. લોકોને પ્રેરણા મળે છે. એટલે તો વંશે સદૈવ ભવતામ હરિભક્તિ રસ્તુ. તમારા વંશમાં યજમાન પરિવાર અને તમે બધાના વંશમાં ધન ધાન્ય સમૃદ્ધિ, પુત્ર પરિવાર એ તો બધાને છે, તમે મેળવો છો. ભગવાન તમને તમારા પ્રારબ્ધ અને પુરુષાર્થી આપે, પણ વ્યાસગાદી તો એક જ આશીર્વાદ આપે કે વંશે સદૈવ ભવતામ હરિભક્તિ રસ્તુ, તમારા વંશમાં કાયમ ભક્તિ બની રહે. હાવ બની રહે. બીજું કયું સ્વર્ગ? મને તો મારા દિલની વાત કહું છું, હા ભાઈ, આવ આવ જે કહું છું એ બધી દિલની વાત છે, કોઈ સમજે ના. મને ઇન્દ્ર આવીને એમ કહે કે તમને ઇન્દ્રનું પદ આપ્યું, હું કહું હવે હાલતો હતા, હાલતો નીકળી જા. આ વ્યાસ ગાદી કરતા દુનિયામાં કોઈ ગાદી ઊંચી છે, તું અહીંયા આવ્યો મારી પાસે. આ સ્વર્ગ છે બાપ. આપણને આનંદ મળે, આપણે ભગવાનના ગુણગાન સાથે બેસીને આટલી વ્યસ્ત દુનિયામાં આપણે સમય કાઢીએ અને પ્રભુના ગુણગાન માટે બેસીએ, બીજું કયું સ્વર્ગ? એટલે મરવાની ઉતાવળ ન કરવી. આવે તો એને આવકારવું, મૃત્યુ આવે તો જબ સે સુના હૈ જિંદગી મોત કા નામ હૈ, તબ સે સર પે કફન બાંધ કર મેં કાતિલ કો ઢૂંઢતા હું. આવે તો આવે, કોને બાકી ઉતાવળ. ઘણા લોકો કંટાળી જાય, બસ મરી જાવ હવે આમાં કઈ છે. પણ શું ઉતાવળ છે? અહીંયા કોઈ કઈ સામૈયા કરવાના નથી, અહીંયા બહુ સારું.
ત્યાં તો કોઈ ખીજાવાનું નથી. અહીં કોઈ ખીજાય તો છે, એ પછી લાભ નહીં મળે. અહીંયા કોઈ વડકા તો ભરે છે, ત્યાં તો પછી કઈ નહીં રહે. એમ કહે છે ત્યાં બધા આમ અમૃત વહે છે ને ત્યાં તો નાચ ગાન છે. હવે કોક નાચે ને રાજી થઈએ એના કરતા રામધૂનમાં આપણે બધા નથી નાચતા મારા બાપ. બીજા નાચે ને રાજી થઈએ એના કરતા હરિકીર્તનમાં આપણે બધા જ નાચો છો. આના જેવું સ્વર્ગ બીજું ક્યાં હોય? સ્વર્ગના દેવતાઓને ઈર્ષા થાય એવું માનવ જીવન મળ્યું છે. બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદગ્રંથની ગાવા. મનોભાવને સમજવું એનું નામ દાસત્વ. મારા પ્રભુનું કામ છે. વાલ્મીકીમાં સેના મારી તુલસીદાસજીના પહેલામાં ગર્ભોને ખલાસ કરી નાખ્યા, બીજા રાક્ષસો ઉત્પન્ન ન થાય, મારા પ્રભુને જાજાની સાથે લડવું ન પડે. આનું નામ દાસ ભક્તિ. મનોવેગ, મનોભાવ. બીજું સૂત્ર છે પ્રેરણા. પ્રેરણાનો અર્થ છે સંકેત. તમે મનોભાવ ન જાણી શક્યા, કદાચ એવું પણ બને કે આપણે મનોભાવ ન જાણી શકીએ, તો પછી સંકેત કરે, સદગુરુ ઈશારો કરે, પિતા માં ઈશારો કરે, સંકેત કરે, જ્યેષ્ઠ વડીલ શ્રદ્ધેય આદરણીય વ્યક્તિ આપણને સંકેત કરે, એ સંકેતમાં સમજી જવું એનું નામ દાસત્વ. નયન તરે રે રામ. લક્ષ્મણજી બહુ બોલતા હતા, એમાં ભગવાને ખાલી સંકેત એક સેજ લખાન આમ જરાક કર્યું, પરિહરી બાની પામ, પોતાની કટુ વાણીને છોડી દઈ લક્ષ્મણજી ચૂપ થઈ ગયા. સંકેત, એનું નામ દાસ. જે સંકેતમાં સમજી જાય, જે ઈશારામાં સમજી જાય. કદાચ આપણી કક્ષા એવી નથી કે આપણે મનોભાવ સમજી શકીએ. સંકેત અને પ્રેરણા, સંકેત અને પ્રેરણા અહીંયા સમાન અર્થમાં વાપરી રહ્યું, ન સમજી શકીએ તો ત્રીજો છે આજ્ઞા. જે પ્રમાણમાં આજ્ઞા આપી હોય એ જ પ્રમાણમાં આજ્ઞા કરો. એમાં પછી આપણો તર્ક ક્યાંય નહીં લગાડવાનો. કીધું એક તારે ત્યાં જવાનું, પછી વાત પૂરી થઈ ગઈ, બસ ત્યાં જવાનું જ. મારે ત્યાં શું કામ જવાનું છે, ક્યારે જવાનું, કેમ જાઉં, શું કામ, કાલ જાઉં તો ચાલે, કોઈ દલીલ નહીં. આજ્ઞા સમ સુસાહિબ સેવા. ગુરુની મળેલી આજ્ઞા, વડીલની મળેલી આજ્ઞા આજ્ઞા નથી, જીવતો જાગતો પરમાત્માનો પ્રસાદ છે. એ આજ્ઞા ન કહેવાય, એ તો પ્રસાદ આપણા મસ્તક ઉપર, આપણા હાથમાં એમણે પ્રસાદ આપ્યો છે, જે આપણા દુઃખથી આપણને મુક્ત કરશે. આજ્ઞામાં કોઈ તર્ક નહીં, જેમ છે એમ આજ્ઞા, આજ્ઞા, બસ.
આ ત્રણ વસ્તુને બરાબર પાળે એનું નામ દાસ. શ્રી હનુમાનજી ભગવાનની માનસિકતા જાણે છે. શ્રી હનુમાનજી ભગવાનના સંકેતને સમજી જાય, એના ઈશારાને સમજી જાય. ભગવાન પ્રવર્ષણ પર્વત ઉપર, હનુમાનજી સુગ્રીવની પાસે રાજ્યમાં કિષ્કિંધામાં, અહીં ભગવાન અને લક્ષ્મણજી ચર્ચા કરે, રામ કાજ સુગ્રીવ. એ કોને ખબર પડી ગઈ? હનુમાનજીને. યહાં પવન સુત હૃદય વિચારા, રામ કાજ સુગ્રીવ. ત્યાંનો સંકેત ત્યાં અસર કરે, ત્યાંનો મનોભાવ ત્યાં અસર કરે. અને જયારે આજ્ઞા હોય, કોઈ પણ આજ્ઞા, સ્વયં ભગવાન રામ બોલ્યા છે તુલસીજીના દર્શનમાં, આજ્ઞા ભંગ કબહુ નહીં, જહાં પઠવો તહ જાય. તુલસીદાસ પવન સુત કેરી, પ્રભુ નિજ મુખ કરત બડાઈ, ભરત ભૈયા કપિ સે ઉરિન હમ ના. આવા સેવકોના ઋણમાં સ્વામી રહી જાય. આવા જે સેવકો હોય, આવા જે શિષ્યો હોય, એના ઋણમાં ગુરુ રહી જાય. ગુરુ એનો ઋણી. ભગવાન કૃષ્ણએ ગોપીજનોને ભાગવતમાં કહ્યું છે કે અત્યારે મારી ઉંમર જે છે, આ શરીરમાં હું જેટલું જીવું, આવા હજારો જન્મ લઉં ના ગોપીઓ, તો હું તમારા ઋણમાંથી મુક્ત નહીં થઈ શકું. આ કૃષ્ણના શબ્દો છે, કારણ કે તમે એવી સેવા કરી છે. મનોભાવ, પ્રેરણા અને આજ્ઞાને જે પકડે એનું હનુમાનજી મહારાજ બધું કરે છે. જો હુકમ પ્રભુનો, જે આજ્ઞા. તો ત્રણ વસ્તુ જેના જીવનમાં સિદ્ધાંતના રૂપમાં હોય, સંકલ્પના, આ ત્રણ વસ્તુથી જે સાધક દીક્ષિત થયો હોય એ દાસ. હવે આ ત્રણ વસ્તુ તો નક્કી થઈ ગઈ કે ભાઈ આપણા ગુરુ, આપણા સ્વામી, આપણા ઈશ્વર, આપણા શ્રદ્ધેય, આપણા પૂજ્ય, આપણે જેને ગણતા હોય એ. અને ફરી એક વખત કહું કે એ જયારે જેને ગુરુ શબ્દ વાપરું છું એટલે ત્યારે એની માનસિકતા જોઈને જ સેવા કરવી. ફરી એક વખત, એને પગ ધોવડાવવા ન ગમતા હોય તો એમાં ન પડવું, એને ચરણ સ્પર્શ ન ગમતા હોય તો ન પડવું, એ જ સેવા છે. એને જે ગમે, રાજી હે હમ ઉસી મેં જિસમેં તેરી રજા હૈ, એ ભાવ. બાકી એ પક્ષ છે ગુરુ પૂજનનો પક્ષ, પણ જેને એ સ્વીકાર્ય હોય, આપણે આપણા ઈષ્ટને જે ગમે એ કરવું, બસ, એથી આગળ ન જવું. આ ત્રણ વસ્તુ આપણે સમજી ગયા. હવે માનો પછી દાસે શું કરવું? પછી દાસે આટલી વસ્તુ એના ચરણમાં, એના કાર્ય માટે સમર્પણ કરવી.
પહેલું શરીર સમર્પણ કરવું. શરીર એટલે શરીરનો અર્થ કોઈ ગલત ન કરે, એની સેવા માટે શરીર અર્પણ કરવું. પછી એણે આપણને કીધું ને આપણે કોઈ બીજાને મોકલી દઈએ એમ નહીં, આપણું શરીર જ જાય. એણે આપણને કીધું કે ભાઈ તારે જવાનું છે, પણ મારે હું પોપટલાલને મોકલું તો તમે શરીરથી આટલી વસ્તુ ગણી લો બા. પેલા ત્રણ વસ્તુ આ દાસના લક્ષણોના બધા જ હનુમાનજીમાં ખરા ઉતરે. આ શ્રુતિ સંમત, યુક્તિ સંમત અને અનુભૂતિ સંમત. એટલે વાત મૂકું છું તમારા પાસે. આ રીતે હનુમાનજીને હજી લડાયો નથી અનિલભાઈ, પહેલી વાર લડાવું છું અહીંયા. મેં લડાયો નથી આ ભાભાને, આજ મને મજા આવે. હનુમાનજીનું રૂપ સાધકોના હૃદયમાં એવું બેસી જાય બાપ. એક કાફી છે ઓર દેવતા ચેતન ધરી, હનુમંત સે સર્વ સુખ કરી. બહુ સરસ બનશે અને પ્રવાહમાં આવશે તો પાછો આપણે અહીંયા હનુમાનજીનો જન્મ કરાવ્યો. રામેશ્વરમાં કરાયો હતો તો હિન્દીમાં કરાયો હતો ને, ગુજરાતી હાલરડા ગાઈ. હનુમાનજી કેમ પવનપુત્ર કહેવાના, કેમ મહાવીર કહેવાયા, કેમ શંકર સુવન કહેવાયા, કેમ અંજની નંદન કહેવાય, એની પાછળ જે શાસ્ત્રોની કથાઓ પડી છે. જામવંત રઘુપતિ સુનાય. કદાચ રઘુનાથજી ભાવમાં આવ્યા હશે તો જામવંતે એને હનુમાનના જન્મની કથા કીધી હશે. ક્યાંક એના બધા જ ચરિત્રો કયા હશે, સંક્ષેપમાં કયા હશે. અનંત કાળ જાય તો ન કહેવાય, એને આપણે 9 દિવસમાં નથી કહેતા. તો તે દિવસે હનુમાનજીને જામવંતજીએ રઘુનાથજીને બે પંક્તિમાં કહી દીધું હશે, પણ ચરિત્રોમાં બધું જ કહ્યું હશે. પવન તનય કે ચરિત સુહાય, જામવંત રઘુપતિ સુનાય. 7. તો મનોભાવ જાણીને, સંકેત જાણીને, આજ્ઞાને શિરોધાર્ય કરીને એના માટે શરીર અર્પણ કરવાનું. બહુ જ ખોલ ખોલીને કહું છું, શરીર અર્પણ કરવાનો જરા પણ ગલત અર્થ ન કરશો. એની સેવામાં એના પ્રભુ કા એમ કહે છે ભાઈ નહીં, મારે મને મારી પાસે તારે કઈ સેવા કરવાની જરૂર નથી, અહીંયા તારે આજુબાજુ રહેવાની જરૂર. આજે ભક્તો છે એની સેવા કરતો, એની સેવામાં જતો રહે. વિષ્ણુની સેવા જ સેવા નથી, વૈષ્ણવોની સેવા પણ સેવા છે. હરિભક્તોની સેવા એ પણ પરમ સેવા છે. નહીં હું તમારી સેવામાં રહું ના બીજાને છે અહીંયા મોકલો નહીં, તો તમે શરીરથી સેવા ન કરી. જ્યાં હુકમ થયો તમારે ત્યાં જવાનું, તમારી ડ્યુટી ત્યાં, વાત પૂરી.
શરીર. બીજું, હવે ઘણી વખત એવું થાય કે શરીરથી આપણને કોઈ આપણા ગુરુ એમ કહે કે તમારે આ કામ કરવાનું, એટલે શરીરથી તો જઈએ પણ મન ન હોય તો. ઘણા છોકરાને બાપ કહે છે નહીં તારે જવું પડે, તો જાય છે, હવે લ્યો ને બોલ બોલ શું કરો, જાય છે. એમ નહીં, જવું પડે એમ નહીં, મન અર્પણ કરવા, મન દે, શરીરની સાથે મન પણ અર્પણ. પણ મન જ આપો, પણ તમારી બુદ્ધિ ન હોય, બુદ્ધિ પણ આપો. તમારી બુદ્ધિ સમર્પિત ન હોય તો તમારી બુદ્ધિ તમારા નિર્ણયો કરશે. મને કેમ આ કામ સોંપ્યું છે એવા બુદ્ધિ તર્કો કરશે. ફલાણાને આ કામ સોંપ્યું, મને કેમ આમ સોંપ્યું છે? નહીં, બુદ્ધિ પણ અર્પણ કરો. ચોથું, તમારી પાસે જે સાધન સામગ્રી છે એ પણ અર્પણ કરો. દાતા, પ્રારબ્ધથી મને મળ્યું છે, પણ આનો ઉપયોગ કેમ કરવો એ મને ખબર નથી, તું બતાવજે આનો રૂડો ઉપયોગ કેમ થાય. છોકરાઓની, એક નાના બાળકની પાસે માતા કોઈ બધું મૂકી દે, પણ એને કેટલું ખવડાવવું, શું ખવડાવવું એ તો એની માં નક્કી કરે. એમ પ્રભુ આપણને પ્રારબ્ધથી, પુરુષાર્થથી જે કંઈ બધું આપી, આમાં એક વસ્તુ સમજી લેજો, જે કંઈ મળે છે મોટે ભાગે પ્રારબ્ધથી મળી જાય છે. પુરુષાર્થ પણ પ્રારબ્ધ આધીન છે. તુલસીદાસજીનો દોહો છે, પ્રારબ્ધ પહેલે બના પીછે બના શરીર, તુલસી ચિંતા છોડકર ભજલે શ્રી રઘુવીર. क्योंकि तेरा प्रारब्ध पहले बना है, शरीर तो बाद में, प्रारब्ध के कारण ये शरीर मिला है, तो चिंता छोड़ पर हरि को भजले। તુલસી ચિંતા છોડકર ભજલે શ્રી રઘુવીર. કીડી કણ હાથીને હારો, સૌને સૌનું જાય મળી, જગન્નાથ સૌને દેનારો. અર્ધવાણી તો કરશનદાસ માણેકનો ભજન પદ. અહીંયા પ્રારબ્ધ મળી, પ્રારબ્ધમાં મળી જ રહે. આપણા સાહિત્યકારો સૌરાષ્ટ્રના ગુજરાતના બધા કે જયારે બેઠો હોય બધા બધા કહેતા હોય ત્યારે આપણને ગમે, બધાને મળી રહે. આપણે તમે હું તો તમે બહાર જતા હશો ત્યારે હોટલમાં ક્યારેક તમે જમો તો 5 સ્ટાર હોટલ, તમે 5 સ્ટારમાં હા 5 સ્ટાર બોલો, સ્વિમિંગ પુલ બોલ બધું મારે તો લે વાહ ચાલો. આપણે બીજું કામ જ નતું, બેઠા હતા એટલે કાં તો નાવું, કાં તો ભજન કરતા હોય, રામાયણ નો પાઠ કરતા હોય, કાં ડૂબકી દોડ. વધારે વધારે કિંમતી ડીશ કેટલાની? રિસેપ્શન કરે કોઈ તો આમ સારામાં સારું તમે જમવાનું આપો તો બોમ્બેમાં ને એમાં તો કેટલું 500 રૂપિયાની ડીશ કે એકાદ કોઈ બહુ મોટું આમ પરદેશમાં કેટલા રૂપિયાની થતી, એટલું માન થતું હોય ને.
10-12 પાઉન્ડ સારામાં સારી ને. એટલે કોઈ માણસ આમ બહુ જ મોટો માણસ હોય એની કોઈને જમાડે તો 15 પાઉન્ડની ડીશ લ્યો. હા, મોંઘવારીનો બધો હિસાબ કરીને આપણે બે આમ કે આમ આગળથી હિસાબ કરી નાખીએ. આ બધા હિસાબ હમણાં હું કરું છું ને, માનસરોવરના હિસાબ કરું છું. એક મહિનાનો ખર્ચ કેટલો, જમવાનો કેટલો, ઓહો, એનું આ ગણતરી કરતા રાજી થવાય. હા, હિમાલય દેખાય છે હવે. મારો કહેવાનો અર્થ, ગમે તેટલો શ્રીમંત માણસ હોય એની 15 પાઉન્ડની કે 20 પાઉન્ડની કે જેટલાની એક ડીશ થતી હોય, ઇન્ડિયામાં 50 કે 100 રૂપિયા કે 200 રૂપિયા કે જેટલાની એક ડીશ એવી આપણને મળે. પણ એક હાવજને ખાવું હોય, સિંહને ખાવું હોય, કેન્યાના જંગલમાં કે અહીંયા જે સિંહ હોય કે આપણા સાસણ ગીરના સિંહ, એને એક ડીશ ખાવી હોય તો 10,000 રૂપિયાની ડીશ થાય. એક ભેંસને મારે એ ભેંસની કિંમત 10,000 થાય. અને છતાંય એ હાવજને 10,000ની ડીશ આપે મારો પરમાત્મા, એ આપણને રોટલો ન આપે. એને જયારે ભૂખ લાગે ત્યારે 5,000નું એક પશુ એને આપી દે, પંજો ફેંકે અને એનું પેટ ભરે. તો કીડી કણ હાથીને હારો, આ સૌને સૌનું જાય મળે, જગન્નાથ સૌને દેનારો, અર્ધવાણી તો આજ ફળે. તમારી પાસે, આપણા પાસે જે સામગ્રી હોય એનો વિવેકથી ઉપયોગ કરવા માટે એની આજ્ઞા લેવી. આને મારે ક્યાં ઉપયોગ કરવો મને ખબર નથી. છોકરાના હાથમાં ચાકુ આપો તો પોતાની આંગળી કાપી નાખે બાપ. એ ચાકુ માના હાથમાં હોય તો સફરજન કાપી એની બાળકના હાથમાં એની ચીર આપે, બેટા સફરજન ખા. દુરુપયોગ થઈ જાય. શરીર સેવામાં, મનથી શરીર સેવામાં, બુદ્ધિથી નિર્ણિત કરી સેવામાં, સામગ્રી સેવામાં. આગળનો શબ્દ છે બલ. કેટલી સામગ્રી, કેટલું આપણે કરીએ, બળ પ્રમાણે, આપણી કક્ષા પ્રમાણે. આપણે 5 રૂપિયાની સેવા કરી શકીએ તો 5 રૂપિયા. આપણે ખાલી જૈન સેવા કરી શકીએ તો એટલી સેવા. આપણે અન્ન ક્ષેત્ર ન બંધાવી શકીએ તો ખાલી પીરસવા જઈએ એટલી સેવા. આપણે હોસ્પિટલ ન બંધાવી શકીએ પણ કોઈને 5 રૂપિયાની દવા આપીએ, અથવા તો અઠવાડિયે એકવાર હોસ્પિટલમાં જઈ અને દર્દીઓને પૂછીએ કે બાપા તમે કેમ છો. આ બધા આધ્યાત્મિક ક્ષેત્રો છે. આ સેવા ક્ષેત્ર કોઈ સામાન્ય નથી, આ બધી આધ્યાત્મિકતા છે. સેવા ધર્મ કઠિન જગ જાના, સેવા ધર્મ કઠિન છે.
યોગ્ય બળ પ્રમાણે બળ આપણું લગાડવાનું, શરીર, મન, બુદ્ધિ, આપણી સામગ્રી, આપણું બળ. આગળનો શબ્દ છે યોગ્યતા. આપણી જે યોગ્યતા હોય ત્યાં પણ આપણી બૌદ્ધિક યોગ્યતા છે તો એ બુદ્ધિ ત્યાં લગાડવાની. મારો ગુરુ કહે એની સેવામાં મારી બુદ્ધિ લાગે, મારી યોગ્યતા, મારી જે ક્ષેત્રમાં આપણું નિષ્ણાતપણું હોય એ એમાં લગાડી, આપણી યોગ્યતા એમાં લગાડવાની. અને છેલ્લો શબ્દ છે સમય. મારો સમય એમાં લાગે. હું મારો સમય ન જોઉં, મારો ઈશ્વર કહે તારે આ કરવાનું, ત્યારે એ જ મારો સમય, જે મારા પ્રભુનો સમય. સમય, યોગ્યતા, બલ, મન, બુદ્ધિ, શરીર અને સામગ્રી સંકેત જાણીને, આજ્ઞા માનીને, મનોભાવ જાણીને અર્પણ કરે એનું નામ દાસ, એનું નામ સેવક. સ્મરેત મામ રામ સેવકમ, રામ રહસ્યોપનિષદ. હનુમાનજીએ કહ્યું છે, ગઈકાલે પણ હું થોડોક સંકેત કરું, નૈવ યોજ્યો રામ મંત્ર કેવલમ મોક્ષ સાધક. રામ મંત્રનો જપ કરીને હનુમાનજી સનત કુમારોને કહે, બીજી કોઈ પણ વસ્તુ મહાત્માઓ કોઈની પાસે માંગશો નહીં, રામ મંત્ર તો મોક્ષ આપનારો છે. તમારે કાંઈ પણ જોતું હોય તો સ્મરેત મામ. હનુમાનજી કહે મને સ્મરજો, કારણ કે હું કોણ છું? રામ સેવકમ દીક્ષિતોસ્મી મુનીશ્વરા. હે મુનિઓ, હે સનતકુમારો, હું રામની સેવા માટે દીક્ષિત, જાગરૂકોસ્મી. એ ઉપનિષદના શબ્દો છે. જાગરૂકોસ્મી, મેં જાગૃત સેવક છું. એનું કાર્ય કરવા માટે, એના કાર્યની દૂસરી ઉપનિષદમાં કહે છે મેં લીધી છે. હું રામ કાર્ય કરવા માટે નીકળ્યો છું, કારણ કે હું એનો દાસ છું. હે સાધકો, હનુમાનજીનો આ પક્ષ બહુ તમે પણ બરાબર આમ ઘૂંટીને પાકું કરજો. હનુમાનજી કહે તમારા કોઈ ઐહિક, તમારા લૌકિક કોઈ કાર્ય હશે હું કરી દઈશ, તમે રામ નામને એમાં નહીં લગાડો. રામ નામ તો મુક્તિ આપનારું છે. રામ નામને બદલે તમે ઐહિક સાધનો નહીં માંગો, તમારી આપત્તિઓ તોડવાનું એના માટે હું બેઠો છું. કેટલી કેટલી દાદાગીરીની વાત કરે, કેટલી કેટલી નિષ્ઠાથી સ્મરે મામ, મને સ્મરજો, બીજા નહીં. તમારે મારા રામના નામને, મારા હરિને તમારે કષ્ટ નહીં, કારણ કે ત્યાં મને નિયુક્ત કર્યો છે તારે આ બધું કરવા. જે રામ ભક્ત મંત્ર પરાયણ, જે રામને ભજશે મંત્ર પરાયણ થઈને એની અભિષ્ટ કામનાઓ હું પૂરી કરવા માટે બંધાયેલો. આમાં હનુમાન બોલે છે, અભિષ્ટ સિદ્ધિ એની કરવા માટે હું તૈયાર. જાગરૂકોસ્મિ.
જાગરૂકોસ્મી કાર્ય ધુરંધરા. મારા રામનું કાર્ય કરવા માટે રામ કાજ લગી તવ અવતારા. હનુમાનજીનું કાર્ય રામ કાર્ય. આનું નામ છે દાસ સ્વરૂપ, આનું નામ છે દાસ ભક્તિ. તો શ્રી હનુમાનજી મહારાજ પ્રભુના દાસ છે, પૂર્ણ રૂપેણ દાસ્યર્થી ઠાકોરના ચરણમાં છે. આજ્ઞા ન હોય, સંકેત ન હોય અને પ્રભુના મનમાં પણ કોઈ વાત ન હોય ત્યારે હનુમાનજી બેસી કેવલ હરિનામનો જપ કરે, કેવલ રઘુનાથજીના નામનો જપ કરે. અને રાહ એનું ફળ એ, હનુમાનજીને કોઈ પૂછે કે તમે રામ રામ રટો છો એનું ફળ શું? એનું ફળ એટલું જ, મારો પ્રભુ મને આજ્ઞા કરે એ ફળ. હું રામ રામ રટું એનું ફળ, એ મને કોઈ સંકેત કરે એ ફળ. હું રામ રામ રટું એનું ફળ, એની માનસિકતાને હું સમજી અને એના કાર્ય માટે તત્પર બનું એ એનું ફળ. શ્રી હનુમાનજી પ્રભુના દાસ છે. જામવંતજી હનુમાનજીના આવા રૂડા ચરિત્રો રઘુનાથજીને કહી રહ્યા છે.